સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો,
સવારના પ્રવચનમાં તિર્યંચને ક્ષાયિક સમકિત થાય.
શું કહે છે?
તિર્યંચને ક્ષાયિક સમકિત થાય.
તિર્યંચને સાઈ
એટલે શાસ્ત્રમાં એમ લખ્યું છે, ગોમટસાર નામનો દિગંબરી ગ્રંથ છે, વચનામૃત કરતા ડબલ સાઈઝનો, જીવકાંડ અને કર્મકાંડ. જીવકાંડના છસો અડતાલીસના શ્લોકમાં લખ્યું છે સિદ્ધાંત નેમી ચક્રવર્તી કે એકવાર સમકિતનું બી તીર્થંકર શ્રુત કેવળી કે કેવળીના ચરણ આગળ રોપાઈ ગયું, પછી ક્ષયિક સમકિત એટલે નિષ્ઠાપન ચારો ગતિ મેં શક્ય હૈ. નારકી નહીં થાય ક્ષયિક સમકિત, પશુ નહીં થાય, દેવમાંય થાય. અવધિ જ્ઞાનથી જોવે કલ્યાણ, અવધિ જ્ઞાનથી જોવે કે બધા કેવી સરસ ભક્તિ કરે છે, એને અહોભાવ આવે, હું માણસ હોત તો એટલો અહોભાવ આવે એને. પ્રાયશ્ચિત યાદ, અહીંયા દેવલણ સુખમાં હું બેઠો છું, નારકીને વેદના થઈ, આટલી બધી પીડા, ઓલું બી રોપાઈ ગયું છે કેવળી તીર્થંકર કે શ્રુત કેવળીના ચરણ કમળ પાસે. નિષ્ઠાપન ચારે ગતિ મેં હો સકતા હૈ. શ્લોક નંબર છસો ને અડતાલીસ. જેમ શ્વેતાંબર આમનામાં કર્મગ્રંથ છે સ્ટાન્ડર્ડ, દિગંબર આમનામાં ગોમટસાર છે સ્ટાન્ડર્ડ ગણાય. બધું લખ્યું, ચરણ કરણ અનુયોગ, કર્મની પ્રકૃતિ ના તે વ્યવસ્થિત. અઘરું છે, થોડું શુષ્ક લાગે. એટલે ત્યાં ઘોડા અનુપચંદ મલુકચંદ શેઠ છે ને, ભરૂચ સમડી તીર્થ, અશ્વ બોધ, મુનિસોત ભગવાનને ગણધર, વિચરે ઉદય પ્રયોગ હોય. પણ એમ ગણધરને તો ખબર હોય ને આપણે ક્યાં વિહાર કરવાનો છે, એટલે અહીંયાથી આમ જતા હોય નડિયાદ તરફ, ઊંધા ચાલે ભંતે તમે આ બાજુ ચાલો છો, તો કે મારે અગિયાર કિલોમીટર ઊંધું ચાલ્યા, મારે ઘોડાને બોધ આપવાનો છે. અશ્વ બોધ ત્યાં કોતરેલું લખ્યું છે, શાસ્ત્રમાં લખેલું છે. ભુજ ચંડકોશિક ભુજ પેલો સાંભળતો હશે ને, ડંગ દેવા આવેલો તોય ભુજો ઊંધી મુંડી કરી નાખી, હવે છોડે કોઈ? દ્રષ્ટિવિષ સાપ હતો, ભેખાળવા, કાંટા, ઈંટ, પથરા, બધું દેવું પતાવી દીધું છે. જે સમજ્યો છે ને એના કરતા સાવ સહેલું પ્રતીતિ આવે એવું. કુપોદોને તમે બુદ્ધિશાળી તો ગણો છો ને, અવધાનની વાત સાંભળીને કે બુદ્ધિ ક્ષયો પછી એમ જબરો હશે. એ ઈડરમાં કહે છે એકલા, મોહન આજે મગન કેમ નથી આવ્યો? એટલે મોહનને ખબર પડતી છે ને કે મગન નથી આવ્યો એ મને પૂછે છે. જવાબ ભલે કઈ ભાષામાં આપ્યો એ આપણને ખબર નથી, પણ પ્રશ્ન પૂછ્યો એટલે કુપોદોને એટલું તો ખબર હશે ને કે હું પૂછી છે, આ સમજશે, અસર થશે. અને ખૂબીની વાત એ છે, એકવાર આવ્યો, આજે કેમ નથી આવ્યો? એટલે ગઈકાલે કે અઠવાડિયે પહેલા આવ્યો હશે ને, પહેલા ધડક આવે એટલે સદા નામ પડે. મોહન આજે મગન કેમ આજે નથી આવ્યો? એટલે ગઈકાલે આવેલો ને.
પરમ દિવસે આવેલો ને, એટલે વારે ઘડી આવીને બેસતો હશે ને. કેટલા પડ્યા છે, ભણ્યા હશે કૃપાળુદેવના પ્રભાવથી. મુનિ અવારનવાર અહીં વાઘ આવે છે, તમારે ભયનું કારણ નથી. આવ્યો સાથે મુનિએ જોયો, પ્રભુથી તો કૃપાળુદેવને જ જોવે છે. થોડી વાર પછી વયો ગયો. ઠાકરસિંહે જોયો, છગન શાસ્ત્રીએ જોયો, અને કૃપાળુદેવ પોતે લખ્યું છે, કદાચ કોઈ ન જોયો તોય એ તો ખોટું તો બોલે જ નહીં. ટોકરસિંહ મહેતા, ટોકરસિંહ પીતાંબર મહેતાને ઠાકરસિંહને લઈ ગયેલા. ઠાકરસિંહ તો આનંદ આવી વાત છે, મજા આવે. સૌભાગભાઈનો ભાણો થાય, દીકરીનો દીકરો. કૃપાળુદેવ ઠાકરસિંહભાઈને લઈ ગયા ઈડર, છગન શાસ્ત્રી મોટા દીકરાને લઈ ગયેલા. પછી લઈને બધા ઈડર અમદાવાદ આવ્યા ઈડરથી. એટલે ઠાકરસિંહ વાત કરે છે પોપટલાલ મોહકચંદને, એટલે આખી પરિચય નોંધ છે, હસ્તલિખિત અને છાપેલી પણ. કૃપાળુદેવને સો વર્ષ થયા ને જન્મ શતાબ્દી અંકમાં, કે હું ગયો સાહેબજી સાહેબ, પછી સાહેબજીએ કીધું કે હું એક સવા કલાક પછી આવીશ, તમે ફિકર નહીં કરતા અને પાછળ આવતો નહીં. આ તો ના પાડીને અમે આજ્ઞામાં તો સૌભાગભાઈએ કીધું કે જ્ઞાની પુરુષ છે એની આજ્ઞા માનવાની, સ્વચ્છંદ કરવાની નહીં. એની આનંદ આવી વાત કરું કે સ્વચ્છંદ નહીં કરવાનું. ભવાણીયા કે મારે દર્શન કરવા જવું છે, તો કે જા, પણ એ જ્ઞાની છે, આશાતના નહીં કરતો, જાય છે. આવું ભણા બેન સૌભાગભાઈના દીકરીને દીકરો અને ગોપાલની ઉંમર સરખી જ હોય ને, તો ભાણા કીધું નવાઈ લાગે, મારી જેવડા છે કે મારી કરતા નાના છે, મને ભાણો કહીને બોલાવે છે. તો કે સૌભાગભાઈને ભાણો એટલે અમારો ભાણો જ કહેવાતો. જમી લે કે તમે આવો, કે મારે જ જમવું, તું જમી લે કે નહોતું જમવું એનું કારણ છે, પછી એ પછી કરીએ. તો ના જમો ને, મેં તને કહ્યું ને તું જમી લે. હા, બેસી ગયા. એ જમવા બેસી ગયા ને એટલે દેવા માતા પીરસતા હોય. થોડી પછી પાછા કુબલ દેવા, એને સાકર ઘી ને એક રોટલી વધારે આપજો, મહેરબાની કરીને તમે દીવાનખાનામાં બેસો કે મને સ્વભાવે કીધું છે કે આ જ્ઞાની છે બધું માનવાનું, હવે હું ખાઈશ ને મારું પેટ ફાટી જશે કે તમે કે તમે બહાર બેસો કે હું જમીને આવું છું, હું ભૂખો નહીં ઉઠું. તો પ્રસંગ છે, પાછો અહીંયાનો પ્રસંગ છે, ઉપરનો ઈડરનો, પાછળ નહીં આવતો તો બેઠા, બહુ ટાઈમ થઈ ગયો કે આવ્યા કેમ, જોવું તો ખરો, દેખાતું નથી ક્યાં, એટલે ઝાડ ઉપર ચડે તો દેખાય ને, હું ઉપર ચડે તો વાઘ જોયો, એ લખાય કે મને કહ્યું હોત કે આવજો તો હું ન જાત કે પાછળ વાઘ જોયો. તો પ્રસંગો બનેલા છે. તો એને કરતા બીજો પ્રસંગ બન્યો. ત્યાં ઈડર ઉપર ક્યાં કપડાં ધોવે, નીચે જ્યાં ઉતર્યા હોય ત્યાં ધોવે, ભીનું હોય ને સિઝન પ્રમાણે. તો કૃપાળુદેવનું ધોતિયું પડેલું, બધા ધોતિયું પહેરતા ત્યારે પહેરી લીધું હોય. કૃપાળુદેવ કોનું ધોતિયું પહેર્યું? તમારું. મારું ધોતિયું ત્યારે પહેરાય? તો તમારે પહેલા કહેવું જોઈએ ને કે તમારા વસ્ત્ર કે ઉપમાન ન વપરાય તો ન પહેરે, મને શું ખબર, મેં પહેરી લીધું, મારું ભીનું છે એટલે. તો પ્રસંગ છે બધો. આનંદ આવે આપણને. ભક્તિ કરી છે. તમને કીધું હોત કે મને ગૂંચવતા નહીં, જે હોય નિયમ હોય કહેજો મને, એ પ્રમાણે હું વર્તીશ. કે એણે પૂછેલું જમીન તરત જ દીવાનખાના આગળ મોક્ષ હોય તો તમે સૌભાગભાઈ સાથે બેઠા હોય ને ત્યારે સાંભળવાનું ના કહો ને મને હઠ પકડી, બાળ હઠ છૂટ છે, ભક્તિમાં બધી છૂટ છે, સ્વચ્છંદીય છૂટ છે, જો ભક્તિથી કરતો હોય તો. ઘણા નહીં તો એમાં કાનેતર કાઢે, આમ બેઠા ને તમે વાંસો બતાડ્યો, વાંસો ક્યાં? એ એને ક્યાં શરીર છે, અહીંયા બેઠ જ છે. એકવાર મગન બાપાને કોઈ કહેલું, હજાર જણા સામે હતા, વાંચવાનું હતું, તો કે વાંસો બતાડીને નહીં આપણે આમ, એટલે મગન બાપા આમ બેઠા ને હજાર જણા પાછળ, આખો પત્ર એક કલાક લીધો કે ઠીક છે એમ કરીને મારા પ્રભુના ગુણ તો સાંભળશે. પછી બધું પતી ગયું ને પછી કરતા મુખ્ય માણસ આવ્યા. ઘણા બધાની ફરિયાદ છે કે તમે આમ આમ બેસાડે ને અમારી ભૂલ થઈ ગઈ, એમ વાંચન કર આમ બેઠો ને એની પાછળ બધું બેઠો તો આનંદ કેમ આવે? વાંચન કરને ન આવે અને સામેવાળાને ન આવે. કે તમે મને કહ્યું એટલે હું તો બેઠો, મારે તો ગોપાલનો ગુણગાન ગાવા હતા, હું તો ગોપાલ ખોળામાં બેઠો હતો, આમ બેઠો ને વાંસો બતાડતો હું ગોપાલનો ખોળામાં જ બેસું છું. તમે રાખશો ગોદમાં તો કેમ જશો જ નહીં ગોદમાં, પણ કાનેતર જ કહી દઉં આમ નહીં ને આમ, આમ નહીં ને આમ.
સ્ત્રીને અથવા પિપાસા કેવી હશે કે નરોડાથી ક્યાં ગયા તો કૃપાળુદેવે કીધું તમને આવવાની ના પાડી હતી તો ઈડર આવ્યા.
પાછળ પાછળ કેમ આવો તમે?
હા, સાચી વાત.
નડિયાદથી ઉઘાડે પગે ઈડર જાય છે, પોતે તો મેલ ટ્રેનમાં આવેલા, સામાન્ય અંબાલાલભાઈ પડે એટલે પગ ઘસતા આવ્યા મગન બાપા કે ચૌદ વર્ષ મોટા, એમ જ કહી દે ને તમારું જ્ઞાન તમારી આગળ રહ્યું, આપણે કહી દઈએ ને મુમુક એકબીજાને, રુચિ ન પોષાય તો કહે જ ને, તો આ સાંભળવા આવ્યો તો તમારી આગળ એમ જ કહી દે ને. મને તો દર્શન થયા છે તમારા, પાછળ બે મુનિ આવે છે, શારીરિક અવસ્થા એટલે ધીમે ધીમે આવે છે, એ પણ દર્શન કરે પછી વયા જાય તો ચાલશે. એને કહી દો ન આવે, કૃપાળુદેવ કહે છે કડક બહુ હતા, એને કહી દો ન આવે, હું પત્ર લખી નાખીશ. જાય છે ઉતારે, પ્રભુશ્રીજી પોતાના ઉતારે જાય છે, જમીને પત્ર લખ્યો સાચે. ઠાકરસિંહ કે જા મહારાજ પાસે ગયા. પ્રભુજી પૂછે છે સાચે પત્ર લખ્યો કે નહીં આવતા? એમ વયું જવું પડે ને વિહાર કરીને. પત્ર લખ્યો છે પણ બીડવાનું નથી.
પછી તો સાત દિવસ સત્સંગ કરાવડાવ્યો, ધોધમાર. આ બેઠા છે સિદ્ધ અને જેના ઉપર બેઠા છે સિદ્ધ શિલા.
આજે પછી.
જો એ રીસ ચડી હોત ને પ્રભુજી વયા ગયા હોત ક્યાંક, તમારું જ્ઞાન તમે રાખો, વયો જાઓ, બીજા મહારાજને હું પાછો લઈ જઈશ અડધે, ન મળત ને કાંઈ. દેતા શીખવામણ ચડે રીસ ભાગ દેશા પરવારી. તો કુબલદેવ સુભગભાઈને ઠપકો આપે, અંબાલાલભાઈને આપે, પ્રભુજીને આપે, જૂઠાભાઈને ઠપકો તો કેવો આપે છે ઓગણસાઠના પત્રમાં, તમને અમારા પર રાગ છે, અમે રાગ નહીં કરીએ. વચનામૃત ઓગણસાઠ. એને ઘરે રહ્યા છે, જમ્યા છે, પરભોમાં સાથે હતા. પછી કહે છે એમને દિગંબર વૃત્તિ રહેવામાં બહુ એને મદદ કરેલી જૂઠાભાઈ ને ખીમજીભાઈ જે નામ આવે છે એને. તો આ બદલો ક્ષાયિક સમકિત આપી દીધું. તો સમ્યક ભાવે વેદનીને સહન કરવાની અદ્ભુત ક્ષમતા હતી. સંસારનો પરમ જુગુપ્સિત અને વિતરાગનો પરમ રાગી હતો. પૂર્ણ જ્ઞાનને ખેદ થાય જ નહીં. કુપોદુને ખેદ કરાવ્યો, પરમાર્થ ખેદ, કે માયાદેવી આવા સંગીઓને જીવતા શા માટે રાખે? એ સંગીઓને પૂર્ણ હોવા જોઈએ ને. પરમાર્થ ખેદ કરાવડાવ્યો જૂઠાભાઈ દેહ છોડીને કુપોલદેવને. દશા કેવી હશે? એક જ દયા છે, સામેવાળો અને પોતે સંસારના જન્મ મરણના ફંદામાંથી છૂટે. એક જ બદલો છે, વિતરાગના ધર્મની કૃપાળુદેવ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો કરે, આ ફી છે, આ બદલો છે. બાકી બધો વ્યવહારે વ્યવહાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.